આજે બુદ્ધ પૂર્ણિમા. આજે ભગવાન બુદ્ધની જન્મ જયંતિ નિમિત્તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા તેમની જ્યુબિલી બાગ સ્થિત પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ સમયે મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ તથા ચેરમેન શીતલ મિસ્ત્રી, ગુજરાત વિધાનસભાના ધારાસભ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, ભારતીય જનતા પાર્ટીના વડોદરા શહેર પ્રમુખ જયપ્રકાશ સોની, વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
સર્વ કષ્ટો, દુઃખો અને તકલીફોને અતિક્રમી અને તું શુદ્ધ થા, ધીમે ધીમે વૃદ્ધિ પામી તું વૃદ્ધ થા, કાં પછી સર્વસ્વ ત્યાગી તું બુદ્ધ થા. ભગવાન બુદ્ધનો જન્મજયંતિ અવસર આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ પણ તેમના વક્તવ્યમાં ઉલ્લેખ કર્યો છે કે ભગવાન બુદ્ધે આપને સૌને, સમગ્ર વિશ્વને દુઃખ છે એ અસ્તિત્વનો, દુઃખના અસ્તિત્વનો સ્વીકાર કરવો, દુઃખ છે તો કેમ છે, એનું કારણ શું છે અને આ દુઃખના કારણને શોધી અને એના ઉકેલ કરવા તરફ જઈએ ને તો ચોક્કસ એમાં સફળતાની પ્રાપ્તિ થાય જ છે. ત્યારે ભગવાન બુદ્ધ જે વિશ્વને મહાબિનિષ્ક્રમણ દ્વારા સર્વ ત્યાગી અને સર્વ જન જન માટે સુખની શોધમાં અને દુઃખને દૂર કરવાના ઉપાયોની શોધમાં એમને જ્યારે જ્ઞાન પ્રાપ્ત કર્યું. આજનો દિવસ એટલે ભગવાન બુદ્ધનો જન્મજયંતિ અવસર કહેવાય છે ને કે પૂર્ણ સર્વસ્વ જ્ઞાન જ્યારે પ્રાપ્ત થાય ને ત્યારે તેને પૂર્ણ કહેવાય છે. અને બુદ્ધ પૂર્ણિમા આ તેમના જન્મજયંતિ અવસર પર વડોદરા મહાનગરપાલિકા દ્વારા વડોદરાના જ્યુબિલી બાગ ખાતે આવેલ તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન પ્રતિવર્ષ કરવામાં આવતું હોય છે. તેમાં આજે સૌ સાથે મળી તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી, હૃદયાંજલિ અર્પણ કરી. આભાર.
ભગવાન બુદ્ધની જયંતિ નિમિત્તે અહીંયા જ્યુબિલી બાગ ખાતે ભગવાન બુદ્ધની પ્રતિમા પર પુષ્પાંજલિનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. અત્યારે વિશ્વભરમાં યુદ્ધની સ્થિતિનું નિર્માણ થયેલ છે. એવું કહેવાય છે કે ભાઈ, વિશ્વયુદ્ધ ત્રીજા તરફ આપણે બધા જઈ રહ્યા છે. તો અત્યારે યુદ્ધ નહીં પણ બુદ્ધની જરૂર છે. બુદ્ધ ભગવાને જે પ્રકારનો સંદેશો માનવજાત માટે આપેલો, પ્રેમ, શાંતિ અને સૌહાર્દતા એ સમાજ જીવનમાં આવે તો યુદ્ધના તો કોઈ અવસર રહેતો નથી. તો આવા પ્રકારનો જે સંદેશ છે, આપણે હિંસા નહીં અહિંસામાં માનનારો દેશ છે આપણો, અને ભગવાન બુદ્ધનો જે સંદેશો છે એ સૌ નાગરિકોએ એ ઉપદેશ પર આપણે ચાલવું જોઈએ અને ત્યાંથી શાંતિ સ્થપાય અને માનવજાત માટે ખૂબ હિતકારી આ નિર્ણય હોય છે જો શાંતિ રાખવામાં આવે તો. તો આવા પ્રકારનો જે સંદેશ છે એ બુદ્ધ ભગવાને આપેલો, એમને સૌ અનુસરીએ એ જ આજના દિવસે વિનમ્ર વિનંતી છે. ધન્યવાદ.